નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 2 ઓક્ટોબરથી લઈને 15 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. શું ચોમાસાની વિદાય અત્યારે ખરેખર થઈ ચૂકી છે? શિયાળાની શરૂઆતનો અહેસાસ ક્યારે થશે? હજુ પણ ગુજરાતમાં કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે? તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને મળી જવાની છે. મિત્રો, આજે તારીખ 2 ઓક્ટોબર છે, તો આજે સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક જિલ્લાઓ, જેમાં દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. આગામી 24થી 48 કલાક આ જે સિસ્ટમ છે એ કચ્છ અને સૌરાષ્ટ્રને સામાન્ય અસર કરશે, જેના લીધે થઈને 2 દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા રહેલી છે. બાકી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓ, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કહી શકાય કે 80થી 90% વિસ્તારમાં વરાપ આવે, તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, કારણ કે અત્યારે જે વરસાદની સિસ્ટમ છે ધીમે ધીમે અરબી સમુદ્રમાં આગળ વધી રહી છે. મિત્રો, આવનારી તારીખ 6 અથવા તો 7 ઓક્ટોબર બાદ બંગાળની ખાડીની ફરીથી એક સિસ્ટમ સક્રિય થશે, જે આવનારા દિવસોમાં એ રાજસ્થાન અને મધ્ય ભારતના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરશે. અને 6થી લઈને 9 ઓક્ટોબરનું જે સેશન છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છનો પૂર્વ તરફનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એટલે હજુ પણ આપણને 10 ઓક્ટોબર સુધીમાં છૂટોછવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. 10 ઓક્ટોબર બાદ આ જે સિસ્ટમ છે ઘણી બધી નબળી પડી ચૂકી હશે અને આવનારી તારીખ 13 અથવા તો 14 ઓક્ટોબર બાદ એક ગુલાબી ઠંડીનો અહેસાસ પણ આપણને થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 14 અથવા તો 15 ઓક્ટોબર બાદ બંગાળની ખાડીની એક સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થશે. શું તે આગળ વધતા વધતા મધ્ય ભારતમાં આવશે એ તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. પરંતુ અમારા અંદાજ મુજબ આ કોઈ મોટી સિસ્ટમ નહીં હોય. જે સિસ્ટમનું જે બોન્ડિંગ છે એ 15થી 20% હશે અને જો તે વધારે મજબૂત થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. બીજી તરફ મિત્રો, અત્યારે ગુજરાતમાં અરબી સમુદ્ર સહિત અનેક વિસ્તારોમાંથી ભેજવાળા પવનો પણ જોવા મળી રહ્યા છે, એટલે બપોર દરમિયાન સામાન્ય બફારાનો અહેસાસ થશે, પરંતુ 2-3 દિવસ બાદ એક ધીમે ધીમે ઠંડીનો અહેસાસ થઈ જશે. કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય ઝાકળ વર્ષા પણ થાય તેવી શક્યતા છે. એટલે ટૂંકુને ટચ મિત્રો, ચોમાસાની વિદાયનો સમયગાળો ચાલી રહ્યો છે અને શિયાળાની શરૂઆત હવે થવાની છે. 12 અથવા તો 13 ઓક્ટોબર બાદ ઠંડીમાં નોંધપાત્ર વધારો થશે અને એક ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના લીધે થઈને સામાન્ય શીતલહેર આપણને 18 ઓક્ટોબર બાદ જોવા મળી શકે છે. એટલે મિત્રો, ગુજરાત ઉપરથી વરસાદની જે ઘાત છે એ આગામી થોડાક જ દિવસોમાં દૂર થશે અને શિયાળાની સારામાં સારા શરૂઆત થઈ જશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળ્યો કે નહીં, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.